પાટણમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક રાહુલ ગાંધીની સભા ગજવવાના છે, ત્યારે 12 વાગે પ્રગતિ મેદાન ખાતે જાહેર સભામાં સંબોધિત કરશે. રાહુલ ગાંધી ચૂંટણી પ્રચારને લઈને ગુજરાતના પ્રવાસે છે, ત્યારે પાટણમાં આજે તેમનો જાહેર સભાનો કાર્યક્રમ છે. રાહુલ ગાંધી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર માટે પ્રચાર કરશે, જેને લઈને તેઓ પાટણના પ્રવાસે છે. તો ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક રહેશે ઉપસ્થિત. પાટણમાં ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર વચ્ચે જંગ છે, ત્યારે ચંદનજી ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર છે, તેને લઈને રાહુલ ગાંધી સભા ગજવશે અને પ્રચાર કરશે. આ સાથે રાહુલ ગાંધીની સભામાં મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટશે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી પણ ઉપસ્થિત રહેશે.
લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને રાહુલ ગાંધી આજે પ્રચાર માટે પાટણ આવી રહ્યા છે, ત્યારે આપણી સાથે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ જગદીશ ઠાકોર જોડાયા. જગદીશભાઈ, શું કહેશો, ઉત્તર ગુજરાતમાં માહોલ કેવો છે અને રાહુલ ગાંધી આજે પ્રચારમાં આવી રહ્યા છે ત્યારે કેવી રીતે જોઈ રહ્યા છો આપ?
સમગ્ર ઉત્તર ગુજરાતમાં ખૂબ સારો માહોલ છે, કાર્યકરોમાં ઉત્સાહ છે. અમારી ચારેય સીટના કેન્ડિડેટ, ગુજરાતનું શીર્ષ નેતૃત્વ અને રાહુલજી જ્યારે આવી રહ્યા છે તેમને વધાવવા માટે, તેમનું સ્વાગત કરવા માટે, તેમનું માર્ગદર્શન લેવા માટે સમગ્ર ઉત્તર ગુજરાત અને પાટણથી અમારા કાર્યકરો આવી રહ્યા છે.
પાટણ લોકસભા બેઠકની જો વાત કરવામાં તો 4 વિધાનસભા કોંગ્રેસના ફાળે છે, આનો સીધો ફાયદો કોંગ્રેસને થશે?
4 નહીં, સાતે સાતનો ફાયદો કોંગ્રેસને છે અને એટલા માટે તો ભારતીય જનતા પાર્ટી જે 400 કે પાર, 5 લાખ સે જીતેંગે એ વાતો કરવાવાળા અઠવાડિયાથી ક્યાંય દેખાય છે ખરા? રાતના ઉજાગરા વધી ગયા છે, ટેન્શન વધી ગયું છે ભાજપને. અને મને તો કોઈક લોકો કહે છે કે ઊંઘની ગોળીઓ લે છે ત્યારે ઊંઘ આવે છે.
કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ એવું કહે છે કે કોંગ્રેસ ડાયનાસોરના જેમ લુપ્ત થઈ જશે, આપ કેવી રીતે જુઓ છો આ નિવેદનને?
આવું તો અંગ્રેજો પણ કહેતા હતા અને એ જ અંગ્રેજોને આ દેશ છોડીને ભાગવું પડ્યું અને આ દેશનું નવસર્જન કોંગ્રેસે કર્યું છે. અને રાજનાથસિંહ જે વાત કરે છે એ તો મોદી સાહેબે જે લખીને આપ્યું હોય એ જ બોલે છે.
જગદીશભાઈ, એક છેલ્લો સવાલ, બે નિવેદનોને લઈને હાલ ચર્ચા થઈ રહી છે અને વિવાદ છેડાયો છે. એક તો રૂપાલાના નિવેદનને અને ત્યારબાદ હવે રાહુલ ગાંધીના રાજા મહારાજાના નિવેદનને લઈને મતપૂડો છેડાયો છે, આપ કેવી રીતે જુઓ છો?
હું તમને બંને નિવેદન ને તમે એક સરખા ગણો છો. એક બાજુ રાજા મહારાજાની બેન દીકરીઓ, એનો રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજ સાથે હતો. કેટલી ગંદી ભાષા છે આ. ક્ષત્રિય સમાજને રાજા મહારાજાની બેન દીકરીઓ માટે કેટલી ગંદી ભાષામાં વાત કરે છે. એક આ સ્ટેટમેન્ટ છે અને બીજું સ્ટેટમેન્ટ જે વખતે જે સત્તાઓ હતી એમાં જે કંઈ બનાવો બનતા એની ટીકા છે.
એ ટીકા અને બેન દીકરીઓને ગંદી ભાષામાં વાત કરતા નિવેદનને ના સરખાવી શકાય. ક્ષત્રિયોનું આંદોલન એ બેન દીકરીઓ ઉપર ગંદી કોમેન્ટ કરવાવાળા રૂપાલાની સામે છે અને રૂપાલાને ટિકિટ ના આપો. રાહુલજી ઉપર બરાબર ગરજે છે એમના નિવેદન ઉપર. રૂપાલા જ્યારે બોલ્યા ત્યારે નરેન્દ્ર મોદી દિલ્હીમાં કે દેશમાં હતા કે નહીં? કેમ એ નહીં બોલ્યા? ગુજરાત નહીં, દેશના ક્ષત્રિયો સવાલ પૂછે છે.
બિલકુલ, હતા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ જગદીશ ઠાકોર, જેમનું સ્પષ્ટ માનવું છે કે જે નિવેદનો થઈ રહ્યા છે તે નિવેદનો અલગ અલગ છે અને રૂપાલાના નિવેદનથી વિવાદનો મતપૂડો છેડાયો હતો તેના ઉપર ભાજપના એક પણ નેતા કોઈ પણ ટિપ્પણી કરવા તૈયાર નથી અને હાલ જે રીતે ઉત્તર ગુજરાતમાં માહોલ છે તે કોંગ્રેસ તરફી દેખાઈ રહ્યો છે. કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે પ્રતિક જાદવ, SandeshNews, પાટણ.
તો પાટણમાં જ્યારે રાહુલ ગાંધી આવે તે પહેલાની આ જનમેદની છે અને જગદીશ ઠાકોરે જે પ્રહારો કરી રહ્યા છે રાહુલ ગાંધીના નિવેદનને લઈને તેને વખોડતા પણ કહ્યું અને કહ્યું રૂપાલાના નિવેદનને વખોડ્યું અને સાથે કહ્યું કે રાહુલ ગાંધીનું નિવેદન અલગ છે. અને આ સાથે જગદીશ ઠાકોરે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર પણ કર્યા છે. રૂપાલાએ બહેન દીકરીઓ પર નિવેદન કર્યા છે, તેઓ નિવેદન અલગ ગણાવી રહ્યા છે.
લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે તેવા કોંગ્રેસના સ્ટાર પ્રચારક અને પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી પાટણ આવી રહ્યા છે ત્યારે આપણી સાથે સીધી જ વાત કરવા જોડાયા છે અમીબેન યાજ્ઞિક. અમીબેન, ખાસ કરીને ચૂંટણી નજીક છે ત્યારે અલગ અલગ નિવેદનો લઈને માહોલ ગરમાયેલો છે, આપ કેવી રીતે જોવો છો? કારણ કે એક તરફ રૂપાલાનું નિવેદન તો બીજી તરફ રાહુલ ગાંધીનું રાજા મહારાજાનું નિવેદન લઈને હાલ રોષ જોવા મળી રહ્યો છે.
ના, એવું છે કે નિવેદનો તો જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે દરેક નેતા બહાર ભાષણ આપતા હોય કે ક્યાંય પણ આપતા હોય તો નિવેદનો કરતા હોય, પણ અમુક નિવેદનો જે હોય, જેમ કે મહિલા વિરોધ હતું તો મહિલાની જ્યારે જમીની હકીકત તમને ખબર ના હોય અને તમે સ્ટેટમેન્ટ કરો એ બરાબર કે યોગ્ય નથી. અને નેતાઓ જ્યારે બોલે ત્યારે મને લાગે છે એમણે થોડું વેરીફાઈ કરવાની જરૂર છે કે આજે તમે ગયા જમાનામાં કે પહેલાંના જમાનાની વાત કરો તો આજના જમાનામાં શું છે કે આજનો કરંટ રેકોર્ડ શું છે નેશનલ લેવલે કે ઇન્ટરનેશનલ લેવલે, જે મુદ્દા પર આપ વાત કરી રહ્યા છો એ મહિલા માટેનું શું ડેટા છે એ જાણ્યા વગર આપ બોલી કાઢો જસ્ટ because એક ઇલેક્શન છે અને તમારે ઊભા થઈને બોલવાનું છે, તો એવી રીતે મને લાગે છે કે નેતાઓએ જ્યારે સંયમ રાખીને ના ડેટા કલેક્ટ કરીને જમીની હકીકત જોડે મળીને વાત કરવી જોઈએ.
એક વાત એ પણ છે, જ્યારે પણ નિવેદનો અથવા તો ભાષણની વાત આવે ત્યારે ભાષણમાં વિકાસની વાતો અથવા તો કોઈ નાના સમાજને ઉપર લાવવાની વાતો ઓછી જોવા મળે છે, પરંતુ ભૂતકાળને વધારે યાદ કરવામાં આવે છે. આપ કેવી રીતે જોવો છો?
જો પહેલી વાત તો આ 70 વર્ષ શું કર્યું એ ભૂતકાળ ચાલુ કર્યો કોણે? તો પ્રધાનમંત્રીજીએ, કારણ કે એમની પાસે નથી કોઈ વિઝન.
મિશન એક જ છે કે બધાને તોડી તોડીને લઈ આવો, બરાબર? એટલે વિઝન છે નહીં, એક મિશન એક જાતનું છે. એટલે ભૂતકાળની વાત કોણે કરી? શરૂઆત અમે તો આગળ વિઝન રાખ્યું. રાજીવ ગાંધીજીએ કમ્પ્યુટરનું વિચાર્યું અને આઈટીનું વિચાર્યું કે 21st સેન્ચુરીમાં મારે લઈ જવું છે ભારતને, એટલે કમ્પ્યુટર લઈ આવ્યા અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી લઈ આવ્યા, જેના લીધે આજે બધા વોટ્સએપ છે. તો એ કેમ નથી કહેતા પ્રધાનમંત્રીજી કે ભાઈ પાસ્ટમાં લાવ્યા IT ત્યારે અમે અત્યારે વોટ્સએપ જોઈ શકીએ છીએ? એટલે એવું ના હોય, સિલેક્ટિવ ના હોય. તમારે ભૂતકાળની વાતો ના કરો, તમારે આગળ શું તમે કરવા માગો છો, તમારી નેક્સ્ટ જનરેશન માટે, તમે સમાજ માટે શું કરવા માગો છો? શિક્ષણ હોય, હેલ્થ હોય, ખાસ કરીને રોજગારી હોય, મહેંગાઈ હોય, કે જે રોજે રોજના પ્રશ્ન છે એના ઉપર આપણે જોઈ રહ્યા છે કે નથી ચર્ચા થતી.
કોંગ્રેસના પૂર્વ સાંસદ અમી નેતાઓએ તેમના ભાષણમાં સંયમ રાખવો જોઈએ, યોગ્ય વિચારણા કર્યા બાદ જ નિવેદનો આપવા જોઈએ. સાથે જ તેમના જે ભાષણો છે તે ભાષણોમાં તેમનું ફ્યુચરનું વિઝન હોવું જરૂરી છે. કેમેરા.